વાહ, જય માતાજી. ભાવનગરમાં આવી ગયો છું. આમ ફોન હોય ને આમ, એટલે સમજી જવાનું કે આ વ્લોગર છે. આજે ખાસ અમારી ખજૂરભાઈ સિંગતેલમાં ખાસ આજે આવ્યો છું. કેમ છો, મજામાં? જય માતાજી ભાઈ, મજામાં. થોડું ખાવ પણ સારું ખાવ. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ભાવનગરમાં ઉપલબ્ધ છે, એટલે તમામ લોકોને કહું છું કે ભાઈ જરૂરથી ઓર્ડર કરજો અને પ્રેમ આપતા રહેજો. અને આમ તો મારા મમ્મી ભાવનગરના છે, એટલે આમ ભાવનગરનો ભાણિયો છું, એટલે ભાવનગરવાળા ભાણાને હાંસવી લેજો. ભાવનગરમાં અવેલેબલ છે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ, એટલે પાંચ લીટર અને પંદર કેજીમાં અવેલેબલ છે. એટલે ભાવનગરથી સીધા જશું વરતેજને, ત્યાંથી જશું શિહોર, શિહોરથી જશું પાછા પાલીતાણા, પાલીતાણાથી જશું મહુવા. એટલે ઘણી બધા જગ્યા પર આજે જવાનું છે, એટલે ટાઈમ થોડોક ઓછો છે, પણ બને એટલા એરિયા કવર કરવાની કોશિશ કરશું. ભાઈ અહીંથી સીધા અમે જશું વરતેજ. ભાવનગરના વરતેજમાં પણ અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ મળે છે. વરતેજમાં આવી ગયો છું. કેમ છો, મજામાં? જય માતા, જય માતા. હાલો, જય વરતેજ, જય માતાજી. ચાલો, જય માતાજી. હવે સીધા જશું આપણે અહીંયાથી Sihor. Timing cut to cut છે, એટલે બહુ લોકોને કીધું નથી. ખાસ જે જે આઉટલેટના ઓનરો છે એને જ કીધું છે, કેમ કે એમના પરિવારના ફોટા રહી જાય છે. અને કહેવાય ને આપણે ઓલા કહીએ ને ફૂલ હારથી પતાવી દીધું, એ ટાઈપનું ચાલુ છે અત્યારે. બસ શિહોર અમારી કુળદેવીનું ધામ છે, માં શિહોરીનું, અને ખાસ અમારું આઉટલેટ છે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. કેમ છો, મજામાં? જય મહાદેવ, મહાદેવ, મહાદેવ. ભાઈ અમારા ભાઈઓ છે બધા, તમામ શિહોરવાળાને કહું છું કે ભાઈ પ્રેમ આપતા રહેજો અને ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ લેતા રહેજો.
ઉભો રે, મારો ફોટો પાડ લ્યો, લ્યો કાઢો.
અહીંયાથી સીધા જશું આપણે ધોળા. ધોળા બહુ ફેમસ છે. ધોળામાં પરમાર એન્ટરપ્રાઇઝ, જ્યાં અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ અવેલેબલ છે. એટલે ફટાફટ જેટલા ધોળાવાળા છે એ ઓર્ડર કરી લેજો. ધોળાનું ફેમસ શું છે એ કયો. હા, અહીંયા કંઈક તરબૂચ, આપણે તરબૂચ ખાઈએ. હું કયો, મેં અહીંયા આગળ ખૂણા નાકા પર મોટા મોટા તરબૂચ બે ભાડ્યા હતા, એ તરબૂચ લેતો હોય જા. બે તરબૂચ લેવા ગયા છે, પણ ધોળાના પટ્ટી સમોસા મગજમાં બેહી ગયા છે. એટલે પેલા તરબૂચ જેવું આવી જાય ને એટલે પટ્ટી સમોસા મંગાવવાના. ક્યાં મળે પટ્ટી સમોસા? સ્ટેશન તો એ મંગાવવાના થાય છે. ભાઈ આવી ગયા છે બે તરબૂચ, અને તરબૂચ ખાઈ લઈએ, કારણ કે સવારનું કાંઈ ખાધું નથી. વાહ, દેખતે કેસા હે, જોરદાર. જો તમે બધા લ્યો. પેલા ભાઈ તરબૂચ તો ખાવા જો. કેમ ખજૂરભાઈ ખાય ન ખાય, મારો ફોટો પડવો જોઈએ. હા, અમારું તરબૂચ બરબૂચ બધું ખવાઈ ગયું છે ને હવે આરતી આવી છે હારની. આવો ભાઈ, આ લોકોને એક એક ચીરું આપો તરબૂચની. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર થયું છે કે કોઈ ઉદ્ઘાટન કરતા હો તો પેંડા ખવડાવી, પણ અમે તરબૂચ ખવડાવી છીએ. લાવો તરબૂચ. હા ભાઈ, ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલની અંદર આ ભાઈ સમોસા આવી ગયા, ધોળાના પટ્ટી સમોસા. ઓહો, જો હાલો, જય માતાજી. કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મજામાં?
ભાઈ ખાસ પાલીતાણામાં આવ્યો છું, સેકન્ડ ટાઈમ પાલીતાણામાં આવ્યો છું, એટલે જેટલા પણ મારા પાલીતાણાવાળા છે સપોર્ટ કરજો, પ્રેમભાવ આપતા રહેજો. અને પાલીતાણાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ મળે છે એટલે ફટાફટ ઓર્ડર કરી દેજો. હાલ આપણે પાણીપુરી ખાતા આવીએ. મજામાં સાહેબ? જય માતાજી. હું પાલીતાણામાં આવું છું એટલે પહેલાં પાલવની પાણીપુરી ખાવા આવું છું ને પાલીતાણાવાળાને ખાસ કહેવાનું કે આ પાણીપુરી ખાવા આવો છો ને એવી જ રીતના અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લેવાય આવજો ભાઈ. આવો, લાવો પાણીપુરી.
એક મિનિટ હટી જાઓ તો.
હાલ ભાઈ જાઓ. જય માતાજી, જય માતાજી. ભાઈ તળાજામાં ખાસ આવી ગયા છે અને તળાજાવાળાને ખાસ કહેવાનું કે અમારું ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ તળાજામાં અવેલેબલ છે, એટલે થોડું ખાઓ પણ સારું ખાઓ. અને અમારા ભાઈઓ છે, સપોર્ટ કરતા રહેજો. જય હો તળાજા. મજામાં? શાંતિ. ચાલો ભાઈ, જય હો તળાજા. ભાઈ અહીંયાથી સીધા જઈએ છે આપણે મહુવા. તળાજાનું કામ પૂરું થઈ ગયું ભાઈ, મળીએ. જય માતાજી. ચાલો, હા, જય માતા, શાંતિ. આજે મહુવામાં આવ્યો છું અને ખાસ ખજૂરભાઈ સિંગતેલ હવે મહુવામાં પણ મળે છે. આમ તો ખજૂરભાઈ સિંગતેલનું તો ત્યાં છે જ અને ખજૂરભાઈ સિંગતેલ તો તમારે લેવાનું જ છે, એટલે સપોર્ટ કરતા રહેજો અને પ્રેમ આપતા રહેજો. ભાઈ ફરી પાછો તમામ લોકોને કહું છું ભાઈ મહુવામાં આવી ગયો છું અને મહુવાના તમામ લોકોને કહું છું કે ભાઈ હવે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ મહુવામાં ઉપલબ્ધ છે, એટલે કોર મોબાઈલમાં આવીને પહોંચી જાજો. પાંચ લીટર કે પંદર કેજી અહીંયા ઉપલબ્ધ છે. આજ માટે આટલું જ છે. અને નીચે વેબસાઇટ આપી ભાઈ, ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકો છો, W W W dot Khajurbhai Singtel dot com. એક સાથે બધા બોલો જય શ્રી કૃષ્ણ. એલાવ જોરથી બોલો.